રાસકાંઢા જિલ્લામાં કાંકરેજના રતનપુરા ગામે ઠાકોર સમાજનું નવું બંધારણ આવ્યું સામે સામાજિક પ્રસંગોમાં થતા ખર્ચા ઉપર પાબંદી ફરમાવતું બંધારણ રતનપુરા ગામે સંત સદારામ આશ્રમ ખાતે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના યુવાનો આગેવાનો સહિત ગ્રામજનોની બેઠક યોજાઈ હતી લગ્ન પ્રસંગે સોના ચાંદીના દાગીના વધારે ન લેવા ઉઢામણા પ્રથા બંધ લગ્નમાં રસોડા સેટ અથવા તો એફડી પચ્ચીસથી એકાવન હજાર કરવા લગ્નમાં શૂટિંગ સહિત ગામમાં શૂટિંગ સહિત ગામમાં પત્રિકા ઉપર પણ પાબંધી લાવી ડીજે હલ્દી રસમ એન્ટ્રી ફટાકડા આણા પ્રથા સહિતની પ્રથા ઉપર પ્રતિબંધ સગાઈ પ્રસંગમાં દસ થી પચીસ માણસોએ જવું છોકરીઓને મોબાઈલ નહીં આપવો બોલ બોલામણા પ્રથા બંધ અભિણ બંધ સહિતની તથા ઉપર પાબંદી બર્થડે અઠવાડિયા ઢુંડ જેવા રસોમાં શિક્ષણ કાર્યમાં પૈસા આપવા ઢુંડમાં માત્ર મામાના ઘરની જ બાકી માત્ર અગિયારસો અથવા એકાવનસો રોકડા આપવા વિવિધ સામાજિક રિવાજોને લઈ જાહેર કરાયું બંધારણ અગાઉ ઠાકોર સમાજના નેતાઓ એક મંચ ઉપર આવી સમાજના બંધારણો માટે થઈ હતી ચર્ચા આ પ્રસંગે મંચ ઉપર અરડુવાડા સરપંચ વાલજી ડુંગરાસણ પૂર્વ સરપંચ વિક્રમજી ડીકે ઠાકોર સામાજિક આગેવાન અને રતનપુરા યુવાન નેતા અરવિંદજી ગોહિલ ઉપસ્થિતિમાં સફળ કાર્યક્રમ રહ્યો હતો અહેવાલ રામજીભાઈ રાયગોર કાંકરેજ બનાસકાંઠા રતનપુરા ગામમાં ઠાકોર સમાજના બંધારણ વિશે મીટિંગ કરવામાં આવી જેમાં ખોટા ખર્ચા અને ખોટા રિવાજો છે કુરિવાજો છે તેને બંધ કરવા માટે અને સમાજમાં એક સારી છાપ ઊભી થાય એના માટે આયોજન કરવામાં આવ્યું જેની અંદર ખોટી આ ખોટી આ ખોટા ખર્ચા છે જે લગ્ન પ્રસંગમાં ડીજે બંધ કરવું પછી ઓઢમણ પ્રથા બંધ કરવી પછી લગ્ન ખર્ચામાં લગ્નના અંદર જમણવાર હોય એની અંદર પોચ કે છ આઇટમ જ જમણવારમાં રાખવી માપનો મંડપ ગોંધવો અને એ ખર્ચાની બચત કરીને સામે શિક્ષણના શિક્ષણ માટે ઉપયોગ કરો તેના વિશે પણ બંધારણમાં નક્કી કરવામાં આવ્યું બીજા ખર્ચા મરણ પ્રસંગમાં પણ ખોટા ખર્ચા થાય તે પણ બંધ કરવામાં નક્કી કરવામાં આવ્યું અને એની સાથે શિક્ષણ તરફ આ ગામ અને સમાજ વધે તેવા પ્રયત્નો અમે સાથે મળીને કરશું એવું નક્કી કરવામાં આવ્યું બસો આજે રતનપુરા ગોમ સમાજ બંધારણ માટે આખું ગોમ ભેગું છું ઠાકોરો અને બીજા સમાજના હતા અને જે સમાજ બંધારણ કરે તેમાં આખો સર્વે ગોમ અમે એક હોય દસ ટકા તૈયાર છીએ એવી અમારી ગોમની દરેક સમાજ બંધારણ માટે બધાની એવી મંજૂરી છે સંસેવા સદારામ બાપા આશ્રમ રતનપુરા શિયોરી અમારા આ ઠાકોર સમાજની મીટિંગ વિશે લગ્નની અંદર જે ખોટા ખર્ચાઓ થાય છે નીચેના મંડપના જે સોના ચાંદીના ભાવમાં સોનાની અંદર એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા ચાંદીની અંદર એક લાખ પચાસ હજાર રૂપિયાનો છે જે આજે અમારી સમાજ મળી અને જે બંધારણ કર્યા એના જે અમુક મુદ્દાઓ નક્કી કર્યા તે પાળવા અમે રતનપુરા ગ્રામ વતી અમારું જે ગામ આજે અહીંયા તત્પર મંદિરની અંદર તત્પર થયું અને જે મુદ્દાઓનું પાલન કર્યું એ બદલ રતનપુરા ગામ વતી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું શિવરી મુકામે સમાજના બંધારણ માટે મીટિંગ મળી એમાં આજે આખા ગામની સંખ્યા ખૂબ હતી બધા સમાજના લોકો હતા તો સમાજની માગ પ્રમાણે આજે સોનાના ભાવ એક લાખ ત્રીસ હજાર ચોલાના અને કિલો ચોરીના એક લાખને એકાવન હજાર રૂપિયા આટલા ભાવ વધી ગયા છે એટલે સમાજ માટે ખર્ચા બહુ મૂકા પડે છે એના માટે આખા ગુજરાતમાં જે સમાજે બંધારણ કર્યું છે એમાં અમારું ગામ સહમત છે અને આ બંધારણ અમે બધા પાડવા માટે આજે એક મત થઈ અને આખું ગામ તૈયાર છે એમાં અમે ખાતરી આપીએ છીએ કે અમારું ગામ પણ ગુજરાતમાં અને સમાજ સાથે છે એવી અમે આજે રતનપુરા ગામના બધા ભાઈઓ મળી અને ખાતરી આપીએ છીએ કે આ બંધારણમાં અમે જોડાઈશું તો જ અમે આખા સમાજને આગળ વધશે અને આવા ખર્ચા બંધ થશે તો સમાજ આગળ આવશે બાકી ખર્ચા તો કેટલા બધા વધી ગયા છે કે એક લગ્ન કરવા હોય તો પણ થી દસ લાખ રૂપિયા થાય છે પણ જો આવો સમગુમાં સમાજ આખો લગ્ન કરશે તો એક પચાસ હજારમાં એક લગ્ન થઈ જશે એ સમાજને પણ મારે વિનંતી છે કે બધા સમૂહમાં લગ્ન કરે અને તો જ આ લગ્નના ખર્ચા ઓછા થાય અને તો જ સમાજનો વિકાસ થશે એવી મારે સમાજને પણ નમ્ર વિનંતી છે તો સાથે મળી અને આ અભિયાન જે ઉપાડ્યું છે એમાં આખું ગામ અમારે રતલપુરા તત્પર છે અને એકમત થઈ અને બધાએ સહમતી આપીએ છીએ ખાતરી આપીએ છીએ બોલો સદારામ બાપુની